ચલો વિદ્યાર્થી મિત્રો, સ્વાધ્યાય એક પોઈન્ટ એક ની અંદર દાખલા નંબર ચાર, એટલે કે દાખલા નંબર ચાર જોઈએ આપણે. ગુસા અને લસા બરાબર છે, એમાંથી કા લસા મળેલો હોય, આપેલો હોય અને કા ગુસા આપેલો હોય. ગુસા આપેલો હોય તો આપણે લસા કઈ રીતના મેળવવાનો અને લસા આપેલો હોય તો ગુસા કઈ રીતના મેળવવાનો. આ દાખલાની અંદર આપણે ગુસા આપને આપેલો છે, આપણે મેળવવાનો છે લસા. તો જોઈએ તો જો ગુસા ત્રણસો છ અને છસો સત્તાવન નો નવ હોય, જો અહીંયા નવ બરાબર નવ આપી દીધા છે, જો નવ મળે તો લસા એ જ સંખ્યાના શોધો. તો આપને એક સૂત્ર છે ગુસા ગુણ્યા લસા, બરોબર છે. પણ એ પહેલા આપણે તો જો અહીંયા સૂત્ર હું લખું, ગુસા એ બી, ગુસા એ બી ગુણ્યા લસા એ બી બરાબર એ ગુણ્યા બી, બરાબર એ ગુણ્યા બી. મિત્રો આવું સૂત્ર છે, તો આની અંદર જ આપણે લખવાનું છે જ્યાં એ બરાબર, અહીં લખી જ નાખવાનું, જ્યાં એ બરાબર ત્રણસો ને છ અને બી બરાબર છસો ને સત્તાવન. બસ હવે સૂત્રની અંદર કિંમત મૂકીએ તો ગુસા એ એટલે ત્રણસો ને છ છસો સત્તાવન ગુણ્યા લસા છસો ત્રણસો ને છ છસો સત્તાવન બરાબર ત્રણસો ને છ ગુણ્યા છસો સત્તાવન. તેથી ગુસા મિત્ર આપને આપ્યો છે, જો અહીંયા આનો ગુસા આપને આપી દીધો નવ, તો એની જગ્યાએ નવ ગુણ્યા લસા ત્રણસો ને છ છસો સત્તાવન અને આનો બે નો ગુણાકાર થશે. તો કરો ગુણ્યા છસો સત્તાવન. ચલો ગુણાકારમાં છે ને ભાગાકારમાં મોકલો તો લસા ત્રણસો ને છ છસો સત્તાવન ત્રણસો છ ગુણ્યા છસો સત્તાવન અને ભાંગ્યા નવ. અહીંયા બેકી સંખ્યા છે, અહીંયા ટ્રાય મારી આપણે છસો સત્તાવન તો નવ પિસ્તાલીસ નેવે નેવે એક, સોરી નવ અઠ્ઠા બોતેર, નવ સત્તા ત્રેસઠ, નવ સત્તા ત્રેસઠ, બે મળ્યા, નવ તેરી સત્યાવીસ. જો મિત્રો સત્યાવીસ નવા સોરી તોતેર ગુણ્યા નવ, તો અહીંયા મળશે આપને તોતેર.
તોતેર ગુણ્યા નવ એટલે છસો સત્તાવન, નવ નવ કટ. હવે ત્રણસો છ ગુણ્યા તોતેર, ત્રણસો છ ગુણ્યા તોતેર તો જીરો, સાત છ બેતાલીસ, સાત તેરી એકવીસ, ત્રણ છ અઢાર, ત્રણ તેરી નવ, આઠ ના આઠ, બે ને એક ત્રણ, નવ ને ચાર તેર, વધી પડી એક, એક ને એક બે, બાવીસ હજાર ત્રણસો ને આડત્રીસ. તો મિત્રો બરાબર છે, બંનેનો લસા મળશે બાવીસ હજાર ત્રણસો અને આડત્રીસ, બાવીસ હજાર ત્રણસો આડત્રીસ.